નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વેધર એનાલિસિસ અને આપની સાથે હું છું ભાવિક. ફરી એકવાર ગુજરાતની અંદર વરસાદ પડે તેવી સંભાવના છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે જોતા એવું લાગી રહ્યું છે કે ક્યાંક પૂર આવે તેવી પણ સ્થિતિ છે. સોળ જિલ્લાઓ માટે આજની આગાહી કરવામાં આવી છે. સાથે જ વિન્ડી મેપના માધ્યમથી જાણવાના પ્રયત્નો કરીશું કે આજ આખો દિવસ કયા વિસ્તાર ગુજરાતના કે ત્યાં વરસાદી માહોલ રહેવાનો છે. વિન્ડી મેપ અહીંયા છે, એમની એમાં એમાંથી જાણવાના આ પ્રયત્ન કરીએ આપણે. આજથી શરૂઆત કરીએ આપણે તો તમે જુઓ, સવારથી તમે એ દીવ, ઉના, ગીર સોમનાથ અને દ્વારકાના દરિયાકાંઠામાં અસર થોડી થોડી દેખાઈ રહી છે. સાથે જ ઉત્તર ગુજરાતમાં અસર દેખાઈ રહી છે, દક્ષિણ ગુજરાતમાં વડોદરામાં અસર દેખાઈ રહી છે. આ વરસાદી સિસ્ટમ જે છે તે સતત ને સતત ગુજરાત ઉપર મંડરાઈ રહી છે અને જેના કારણે ગુજરાતની અંદર સતત વરસાદ આવી રહ્યો છે. કમોસમી વરસાદને કારણે કેટલાય ખેડૂતોના પાક એ નુકસાનીમાં ગયા છે અને હજુ પણ ખેડૂતો માથે પડિયા માથે પાટું પડે તેવી સંભાવના પૂરેપૂરી છે. વિન્ડી મેપના માધ્યમથી તમે જુઓ કે આ ઉનાનો વિસ્તાર, ત્યાં આગળ એ ગ્રીન ઝોન આપેલું છે. સાથે જ અહીંયા તમે જુઓ કે દક્ષિણ ગુજરાત, માફ કરજો, ઉત્તર ગુજરાતનો જે વિસ્તાર, ત્યાં જે અસર સીધી કરવામાં આવી રહી, સીધી થઈ રહી છે. દ્વારકા બાજુ એમની અસર સીધી થઈ રહી છે. પોરબંદરમાં અને બધામાં દેખાશે. થોડા થોડા આગળ વધીએ એટલે આપણને થોડું જે ક્લાઇમેક્સ ચેન્જ થાય તેમ તેમ બતાવતા જશે. થોડો મેપને ઝૂમ આઉટ કરીએ એટલે ખબર પડે કે આ સિસ્ટમ જે છે તેની અસર કઈ જાગે. હવે તમને બીજી વાત એ પણ કહી દઉં કે મોન્થા નામનું જે વાવાઝોડું છે તે હવે થોડી ક્ષણોની અંદર એ આંધ્રપ્રદેશની આસપાસના જે વિસ્તાર છે, બંગાળની ખાડીમાં જે સક્રિય થયું છે વાવાઝોડું, એ જમીન પર ટકરાવા જઈ રહ્યું છે. અત્યારે સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો હોવાની માહિતી મળી રહી છે. આ મોન્થા વાવાઝોડું તમને અહીંયા દેખાતું હશે કે જુઓ, તમને આ મોન્થા વાવાઝોડું તમને અહીંયા દેખાય દેખાય છે અહીંયા. જો અત્યારે આ જમીન પર ટકરાવાની સ્થિતિ છે અને ત્યાં ખૂબ અત્યારે વાવાઝોડાની સ્થિતિ જે છે તે અત્યારે વિકટ બની ગઈ છે અને એની અસર એ ગુજરાતમાં પણ જોવા મળી રહી છે, કારણ કે આ સિસ્ટમ એ ગુજરાતને સતત ને સતત ધમરો ધમરોળી રહી છે. એની અસર એ મુંબઈના પણ વિસ્તારમાં થઈ રહી છે. તમે જુઓ કે એમાં થોડા થોડા ચેન્જીસ આવી રહ્યા છે. સવાર દરમિયાન આપણે જોયું ત્યારે દ્વારકા, વેરાવળ આસપાસ કશું નહોતું, પરંતુ હવે વેરાવળ અને દ્વારકામાં અસર દેખાય. ઉના અને દીવમાં થોડી અસર ઓછી થઈ, પણ ઉત્તર ગુજરાતમાં એ જ જોવા મળી રહી છે સિસ્ટમની અસર. ત્યાં વરસાદ પડી શકે તેવી સંભાવના છે. જેમ જેમ આગળ જઈએ છે તેમ તેમ જુઓ તમે કે આની અંદર થોડો ક્લાઇમેટ ચેન્જ થઈ જાય છે. તમે જુઓ કે આજે બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ બની હતી એ સિસ્ટમની અસર એ જ્યારે જમીન પર આવે છે, ટકરાય છે, ત્યારે એની અસર કેટલા ભાગોમાં થાય છે. તમે જુઓ કે આખે આખો આ ભાગ છે ભારતનો, એ ભારતના આખા ભાગમાં થાય છે. અડધા આપણે આમ અડધો ભાગ ગણી લે નકશાનો તો ત્યાં સુધી દેખાય છે. પરંતુ મહત્વની વાત કે આ જે છે આ સિસ્ટમની અસર એ સીધી ત્યાંથી જોવા મળી રહી છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો અહીંયાથી તમે જુઓ તો અરબ સાગરની અંદર આ સિસ્ટમ જે બનેલી છે એ સિસ્ટમની સીધી જ અસર કઈ કઈ કયા કયા વિસ્તારોમાં થાય તો કે ગુજરાત છે, મહારાષ્ટ્ર છે, કોકણ અને ગોવા અને સાથે જ કર્ણાટક. આ જે દરિયાકાંઠો છે ત્યાં એની સીધી જ અસર થાય. પછી આગળ જોવા જઈએ તો પછી પાકિસ્તાનનું ઓમાન ને એ બાજુ આ વાવાઝોડું કોઈ ફંટાય છે તો સીધું એ બાજુ જતું રહેશે. પરંતુ આ સિસ્ટમની અસર એ એક દિવસ પૂરતી હજુ પણ ગુજરાતની અંદર ધમાલ મચાવે તેવી પૂરેપૂરી સંભાવના છે. પરંતુ આજે તો ખૂબ ઓછું વરસાદનું જોર રહેશે, પરંતુ આવતીકાલથી વરસાદનું જોર ગુજરાતમાં વધવાનું છે. તમને આવતીકાલનું ખાલી ટ્રેલર પણ એમાં બતાવી દઉં છું. તમે થોડા આગળ વયા જઈએ એટલે આપણને આમાં દેખાશે કે તમે જુઓ, થોડી સ્પીડ રાખીશું એટલે આપણને ખબર પડશે કે તમે જુઓ કે ક્લાઇમેટ કેવી રીતે ચેન્જ થશે ને ક્યાં ક્યાં વરસાદ પડશે. તમે જુઓ, જો સિસ્ટમ પાછી મજબૂત થઈ છે, આખા ગુજરાતને એને ધમરોળી દીધું. જો ગાજવીજ સાથે વરસાદ જુનાગઢ, અમદાવાદ, લગભગ સૌરાષ્ટ્રથી લઈને ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, લગભગ મધ્ય ગુજરાત, સમગ્ર ગુજરાતની અંદર વરસાદ આવી રહ્યો છે. પરંતુ કચ્છની ત્યાં ખૂબ ઓછી અસર જોવા મળી શકે છે. પરંતુ આ સિસ્ટમ લાંબી છે અને મજબૂત છે અને એના જ કારણે અત્યારે ગુજરાતની અંદર સતત ને સતત એ વરસાદ આવી રહ્યો છે. અને સાથે જ બંગાળની ખાડીની અંદર જે મોન્થા નામનું વાવાઝોડું કે જે જમીન પર ટકરાયું છે એ ધીમે ધીમે ત્યાંથી આગળ જઈને અહીંયા સુધી એની અસર જે છે તે જોવા મળશે. પરંતુ આ બંને સિસ્ટમની કારણે ગુજરાતની ઉપર અસર થાય તેવી પૂરેપૂરી સંભાવના છે. ત્યારે હવે હવે એ જોવાનું રહ્યું કે આગામી દિવસોમાં એટલે કે આજના દિવસ દરમિયાન આ પ્રકારની સ્થિતિ છે તો કાલે આનાથી બદતર હશે. અને સાથે જ હવામાન વિભાગે એવું પણ કહ્યું છે, તમને નીચે અહીંયા બ્રેકિંગ દેખાતા હશે કે સોળ જિલ્લાઓ માટે એવી આગાહી આપવામાં આવી છે કે સોળ જિલ્લામાં કદાચ પૂરની સ્થિતિનું નિર્માણ પણ થાય, એટલો કમોસમી વરસાદ પડી શકે છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो ज़रूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो ज़रूरी है ना बॉस।